નમસ્કાર મિત્રો. મિત્રો, જલારામ બાપા એટલે જલિયાણ જોગી. આ જલારામ બાપાએ ધાંગધ્રાના રાજાને આપેલા એક પરચાની આજે આપણે વાત કરવી છે. કહેવાય છે કે જલારામ બાપા સાધુઓની પંગતને પીરસી રહ્યા છે અને એવે ટાણે એક માણસ હાંફતા હાંફતા દોડીને આવીને સમાચાર આપે છે કે જલાબાપા, કોઈ લશ્કર વીરપુરમાંથી આવી રહ્યું છે. ત્યારે જલારામ બાપા કહે છે કે ક્યાંથી આવે છે? કે એ તો ખબર નથી, પણ સોથી દોઢસો ઘોડા હશે અને ધૂળની ડમરીઓ ઉડાડતા આવી રહ્યા છે. ત્યારે જલારામ બાપાએ બૂમ મારી કે હે ભંડારીજી, અને અંદરથી વીરબાઈ માએ હુંકારો ધર્યો અને થોડીક વારે વીરબાઈ માં બહાર આવ્યા. જલારામ બાપા કહે, ભંડારીજી, લશ્કરનું લોંગ આવે છે, એ બાપડા ક્યારનાય ભૂખ્યા હશે, કોણ જાણે ક્યારના નીકળ્યા હશે, તો લાડવા અને ગાંઠિયા પડ્યા હોય તો હું પાદરે જઈને એમને આપી આવું. ઘણું પડ્યું છે પ્રભુ, જાઓ જલ્દી, ક્યારનાય ભૂખ્યા હશે, ram જાણે. એમ કહીને વીરબાઈ માએ લાડવા અને ગાંઠિયા બકડિયામાં ભરીને આપ્યા. જલારામ બાપાએ એક બકડિયું પોતાના માથે ઉપાડીને બીજા થોડાક સેવકોને ઉપાડી અને લઈને પાદરમાં આવીને ઊભા રહ્યા. ધમાધમ કરતા લશ્કરના ઘોડા વીરપુરના પાદરમાં દેખાણા. ધૂળથી આખું એ આકાશ ઢંકાઈ ગયું હતું અને ધૂળના એ વાદળોને ચીરીને જ્યાં પહેલા અસવારે પ્રવેશ કર્યો ત્યાં જલારામ બાપાએ બે હાથ જોડીને કહ્યું, હે ram ram. અસવારે ઘોડાનું ચોકઠું ખેંચ્યું અને ઘોડો એકદમ ઝાડ થઈ ગયો. ઘોડાના ડીલમાંથી પરસેવાની રેલો નીકળતી હતી. અસવારે જવાબ આપ્યો કે ram ram. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે નીચે ઉતરો મારા ram ram, આ પ્રસાદ લેતા જાઓ. અને કરડી આંખવાળા સિપાહીના મોઢા માથે જરાક કૂણી લાગણીની રેખા વંકાઈ. હે ભગત, અમે કાંઈ એક બે સવારો નથી, અમે તો દોઢસો માણસ છીએ કે બધાને મારો ઠાકર આપી દેશે. આ ઘોડાને જરાક આરામ દો અને તમે નીચે ઉતરો. તમે કોણ બાપા? સિપાહીના મોઢામાંથી સવાલ સરી પડ્યો. મને તો જગત જલો ભગત કહે છે. પછી સિપાહી નીચે ઉતર્યો અને ત્યાં તો એક પછી એક સિપાહીઓ આવતા ગયા અને જલા ભગતે દોઢસો જેટલા સિપાહીઓને લાડવા અને ગાંઠિયા આપ્યા. અન્નક્ષેત્રની ધજા તેથી જલા ભગતની જગ્યા છોડીને પાદર પહોંચી ગઈ. દોઢસો માણસો લાડવા અને ગાંઠિયા પાદરમાં ખાઈને આરામ કરવા લાગ્યા અને એક અસવાર ઘોડે ચડીને દૂરથી આવેલા ધાંગધ્રાના મહારાજની સામે ગયો અને એમને વાત કરી કે એક ભગત બધાયને લાડવાને આપીને પાદરમાં ઊભા છે. પછી તો ધાંગધ્રાના મહારાજ પોતાના પરિવાર સાથે પ્રભાસ પાટણની યાત્રા જવા નીકળ્યા હતા. આ વાત સાંભળીને વીરપુરના પાદરમાં વિસામો લેવાનું નક્કી કર્યું અને મહારાજ જ્યારે વીરપુરના પાદરમાં આવ્યા ત્યારે જલારામ ભગત ત્યાં ઊભેલા ભગતે ram ram કહ્યું અને ધાંગધ્રાના રાજાએ ram રામનો જવાબ આપ્યો અને જલારામ ભગતને જોવા લાગ્યા. સીધો સાધો લુહાણો, એક આંખ જરાક ઝીણી, સફેદ બાસ્તા જેવું કેડિયું, મોઢામાંથી દેવતાએ તેજના ફુવારા ઉડે.
નિર્દોષ ચહેરો. જલારામ ભગતે કહ્યું કે બાપુ, ઠાકર મહારાજનો પ્રસાદ લેતા જાઓ. કે ભગત, આટલી બધી મોટી સવારીને તમે કેમ કરીને હરિહર કરાવશો? બાપુ, એ આખી દુનિયાનું પાલન કરે છે ને, એ ઠાકર મહારાજને આટલી સવારીને હરિહર કરાવવામાં ક્યાં વાંધો આવવાનો છે? અને એ દિવસે વીરપુરના પાદરમાં જલા ભગતે ધાંગધ્રાની આખી સવારીને લાડવા અને ગાંઠિયાથી તરવી દીધા. ધાંગધ્રાના મહારાજ તો ફાટી આંખે આ જોઈ રહ્યા હતા. બે હાથ જોડીને ધાંગધ્રાના મહારાજે કહ્યું, ભગત, માંગો માંગો, તમે માંગો તે તમને આપું. જલા ભગત હસ્યા, બાપુ, શું માંગુ? ઠાકર મહારાજની મેર છે, હજાર હાથ વાળો એની ધજાને ફરકાવતી રાખે છે. ધાંગધ્રાના મહારાજે આ વેણનો મરમ પારખી ગયા. જલા ભગત જેવા માણસોને શું આપી શકાય? એટલે તેમણે વાત ફેરવીને કહ્યું કે હે ભગત, અમે ક્ષત્રિય લોક, અમે પ્રસાદ પણ એમને એમ ન લઈએ. તમારું ઋણ ભગત અમારે માથે છે અને ત્યારે તો અમારી સવારે તીર્થયાત્રા કરવા નીકળીએ છીએ. બે પૈસા વાપરવાનો અમારો આ સમય છે. ત્યારે જલા ભગતે કહ્યું કે બાપુ, જો તમારા જીવને તાણ રહેતી હોય ને તો આપણા રાજમાંથી સારા પથ્થર મોકલાઈ દેજો. જમીન નહીં, જાગીર નહીં, સોનું નહીં કે રૂપિયા નહીં, અને આ લોહાણો પથ્થર માંગે છે. મહારાજ આંચકો ખાઈ ગયા. ઘડીક વાર તો જલા ભગતના ચહેરા માથે જોઈ રહ્યા. જલા ભગતના ચહેરા માથે નથી કોઈ વ્યંગ કે નથી કોઈ કૂળ કપટ, એ જ નિર્મળ સાદગીને શાંતિ. કે હે ભગત, માંગી માંગી માંગીને પથરા માંગ્યા? કે બાપુ, મહારાજના વિસામે જે આવે ને એ રોટલો ખાઈને જાય છે. ઘણી વાર તો સાધુ સંતોનો મેળો થઈ જાય છે અને એવી ટાણે ઘંટીનો લોટ પૂરો નથી થતો, દણા દળવા પડે છે. અને એવે ટાણે ઘંટીનો લોટ પૂરો નથી થતો અને દયણા દળવા પડે છે. પણ નાની ઘંટીએ કેટલો લોટ દળાય? જો સારા પથરામાં મોટી ઘંટી હોય ને તો વધુ લોટ ઉતરે. મેં સાંભળ્યું છે કે ધાંગધ્રાના રજવાડામાં પથરા સારા બહુ થાય છે. અમારી આ વિપદા ટળે બસ. અરે ભગત, પથરા તો મોકલીશું, પણ જમીન જાગીર માંગો. અરે તમારા આસરા ધર્મ માટે જોઈએ ને તો આઠ દસ ગામ આપી દો. જલા ભગતે બે હાથ જોડ્યા કે બાપુ, અમારા જેવા સાધુ સંતોને ગામને ગરાશ કહેવાય. બાપુ, અમે તો રામનું ભજન કરીએ ને રામ આપે તે ટુકડો સૌને દઈએ. પણ ભગત, મારા રાજમાં તમને જગા કાઢી આપું, ત્યાં આવીને આસરામાં ધર્મની ધજા બાંધો. તમે બાપુ, હું કોણ ધજા બાંધવા વાળો? આ તો ઠાકર મહારાજની ધજા છે અને એમની મરજી હશે ત્યાં લગી ભડકતી રહેશે. બાપુ, ધાંગધ્રાનો રાજા આ સંતની નિર્દયતાને જોઈને દંગ રહી ગયો. તેમણે સંતને પ્રણામ કર્યા અને પોતાના રાજ્યમાં જઈને ખાણમાંથી સારા પથ્થરો ખોદાવીને વીરપુરમાં મોકલ્યા અને ધાંગધ્રાની કંઠીના નિષ્ણાત કારીગરો પણ આવ્યા અને એમણે જગ્યામાં બેસીને વિશાળ ઘંટીઓ બનાવી. તો મિત્રો, આ હતો જલારામ બાપાનો પરચો. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.